17 સપ્ટેમ્બરથી શરૂ થતા સરકારના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ધંધુકા ટાઉન હોલ ખાતે ધંધુકા નગરપાલિકાના ચીફ ઓફિસર વિશાલ પટેલના માર્ગદર્શન નીચે રાખવામાં આવ્યો હતો. ત્યારે ધારાસભ્ય કાળુભાઈ ડાભીના પ્રતિનિધિ કાળુભાઈ બારૈયા ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ ચાવડા, પૂર્વ કારોબારી ચેરમેન ભદુભાઈ અગ્રાવત, શહેર સંગઠનના પ્રમુખ રમેશભાઈ ચૌહાણ, મહામંત્રી તેમજ નગરપાલિકાના પૂર્વ સદસ્યો, નગરપાલિકાના સ્ટાફ કર્મચારી અને સ્ટાફ તેમજ અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. શ્યામઘાટ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ સ્વચ્છતા વિશે વાર્તાલાપ પણ કરવામાં આવ્યો હતો. આ સાથે કચરો ભરવા માટે ડોલનું વિતરણ અને બાળકો સાથે વૃક્ષારોપણ અને સ્વચ્છતાના કાર્યક્રમને લઈ ધંધુકા મેઇન હાઈવે પર નગરપાલિકાના ચીફ ઓફિસર વિશાલ પટેલની સૂચના અનુસાર પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર રઝી અહેમદ પટેલના સુપરવિઝન હેઠળ સફાઈ કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન યોગેશભાઈ અગ્રાવત દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, GTV news, Dhandhuka.
September માસમાં સ્વચ્છતા પખવાડિયું આપણે ઉજવીએ છીએ, તો એના સંદર્ભે આજ રોજ આપણે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવાનું હતું. આપણે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ભારત સરકાર દ્વારા સ્વચ્છતા પખવાડિયા સ્વચ્છતા સેવા અંતર્ગત ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 2 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ગુજરાત સરકાર દ્વારા પણ જે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ છે એને આગળ વધારી અને 31 ઓક્ટોબર સુધી માન્ય સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ સુધી આગળ વધારવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. તો આ પ્રસંગે આપ સર્વે ધંધુકા નગરજનો મળી અને આપણા નગરપાલિકાને સ્વચ્છ બનાવીએ. આ ઉપરાંત દરેક થીમ બેઝ સ્વચ્છતાનું આપણે આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ અઠવાડિયું આપણે તમામ હાઈવે, બસ સ્ટેન્ડ, તેમની સફાઈ કરવાની છે. એના પછી ધાર્મિક સ્થળો, એ રીતે 31 ઓક્ટોબર સુધી નગરપાલિકા દ્વારા પણ સુચારુ રૂપે આ કાર્યક્રમ સફળ થાય એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે આપ સૌને હું વિનંતી કરીશ કે આપ સૌ પણ આ કાર્યક્રમમાં સહભાગી બની અને સફળ બનાવો, તે જ પ્રાર્થના. જય હિન્દ.